તો ચાલો મિત્રો, આપણે ગુણોત્તર અને પ્રમાણનું એક ઉદાહરણ જોઈએ. સૌપ્રથમ રકમ વાંચીએ. શું કે છે? દસ જેમ ત્રીસ બરાબર એક્સ જેમ નેવું પ્રમાણમાં હોય તો એક્સની કિંમત શોધો, બરોબર? તો જો મિત્રો, અહીંયા આપણે એક્સની કિંમત શોધવાની છે. સૌપ્રથમ આપણે આ રકમને આ રીતના લખીશું, દસ છેદમાં ત્રીસ બરાબર અહીંયા એક્સ છેદમાં નેવું કરીશું, બરોબર? હવે શું કરીશું મિત્રો? ચોકડી ગુણાકાર. ચોકડી ગુણાકાર એટલે નેવુંને દસ સાથે ને ત્રીસને એક સાથે ગુણવાના છે, બરોબર? તો ચાલો મિત્રો, આપણે દસ ગુણ્યા નેવું કરીશું બરાબર ત્રીસ એક્સ થઈ જશે, બરોબર? ચાલો હવે અહીંયા દસ ગુણ્યા નેવું, હવે એક્સને અલગ કરતાં ત્રીસ અહીંયા છેદમાં આવી જશે, બરોબર? જો મિત્રો, આ જીરો આ જીરો ઉડી જશે અને ત્રણ તરી નવ, તો રહેશે કેટલા મિત્રો અહીંયા? દસ તરી ત્રીસ. તો એક્સનું મૂલ્ય કેટલું થયું? ત્રીસ. આ આપનો ફાઇનલ જવાબ છે, બરોબર?